રાજકોટ જિલ્લાના ધોરાજી સેશન્સ કોર્ટે ડીએનએ રિપોર્ટ નેગેટિવ હોવા છતાં પર્યાપ્ત પુરાવાના આધારે દુષ્કર્મના કેસમાં વીસ વર્ષની સજા સંભળાવી ભાયાવદરના માધવ ડાયાભાઈ વાઘેલા નામના આરોપીને દુષ્કર્મના કેસમાં આપી સજા તારીખ એકત્રીસ જુલાઈ બે હજાર ચોવીસના ના ભોગ બનનારના ભાભુએ ફરિયાદ નોંધાવેલ બચાવ પક્ષ દ્વારા કહેલ કે ભોગ બનનારને અન્ય બે મિત્ર હોવાનું જણાવેલ પોલીસ તપાસ દરમિયાન ભોગ બનનારના ગર્ભમાં રહેલ તેના કુદરતી પિતા આરોપી માધવ વાઘેલાનો હોવાનું એફએસએલ પૂથકરણમાં આવેલ સરકારી વકીલ દ્વારા કહેલ ભોગ બનનારની ઉંમર ચૌદ વર્ષની હોય અને ગર્ભવતી બનાવી દીધેલની ફરિયાદ કરતા પહેલા ભોગ બનનારે આરોપીને વિનંતી કરેલ કે ગર્ભ નિરોધક ગોળી આપે જેથી ગર્ભ પડી જાય સરકારી અને બચાવ પક્ષની દલીલ બાદ ધોરાજી સેશન કોર્ટ દ્વારા આરોપીને વીસ વર્ષની સજા અને દંડ આપેલ કોર્ટ તપાસ કરનાર અધિકારી સમક્ષ ડીએનએ રિપોર્ટ નેગેટિવ આવે ત્યારે પોક્સો જેવા ગંભીર ગુનામાં અન્ય વ્યક્તિના નામ જીગો સોલકી અને સમીર જુનેજા વિરુદ્ધ શા માટે તપાસ ન કરી તે અંગે ડિપાર્ટમેન્ટલ ઇન્ક્વાયરીનો આદેશ કરેલ નમસ્તે હું કાર્તિકે મનોજભાઈ પારેખ એડિશનલ પબ્લિક પ્રોસિક્યુટર સેશન્સ કોર્ટ દોરાદી આજ રોજ દોરાદીના મહેરબાન એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ શ્રી અલી હુસેન મોહિબુલ્લા શેખ સાહેબે આરોપી માધવ ડાયા વાઘેલા રહેવાસી ભાયાવદરવાળાને તકસીરવાન ઠરાવેલ છે આરોપી તરફે બચાવ એવો લેવામાં આવેલો હતો કે ડીએનએ રિપોર્ટ એટલે કે આરોપ શરીર સંબંધથી એક બાળકનો જન્મ થવાનો હતો ગર્ભ રહી ગયો હતો અને ડીએનએ રિપોર્ટ પ્રમાણે કુદરતી પિતા માધવ ડાયા વાઘેલા નથી અને અન્ય આરોપી અન્ય લોકોએ ભોગ બનનારનો લાભ લીધો છે સરકાર પક્ષે એવી રજૂઆત કરવામાં આવેલી હતી કે ભોગ બનનારની માતાને બ્રેઇન કેન્સર હતો અને તેના લીધે તે વધારે સમય સુતર્યા હતા ભોગ બનનાર સાથે છેલ્લા બે વર્ષથી ભોગ બનનારના કથન પ્રમાણે એટલે કે ભોગ બનનાર બાર વર્ષની હતી ત્યારથી આરોપી દરારીથી શરીર સંબંધ બાંધતો હતો છેવટે ભોગ બનનારે ફરિયાદ કરતા પહેલા આરોપીને એવું જણાવેલ કે માસિકના દિવસો ચડી ગયા છે અને કોઈ દવા લાવી આપે તો પણ ભોગ બનનારે ઉદ્ધતાઈથી જવાબ આપેલ અને આ તમામ દલીલોને ધ્યાને લઈ અને દોરાદીના મહેરબાન એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ સાહેબે આરોપીને તકસીરવાન ઠરાવી વીસ વર્ષની સજા કરેલ છે અને દંડ ફટકારેલ છે આ કામમાં તપાસ કરનારની અમુક બેદરકારીઓ માટે પણ ડિપાર્ટમેન્ટલ ઇન્ક્વાયરીનો આદેશ થયેલ છે બે એક દિવસમાં બે જજોડા એવા શું કહી શકશો આ લોકોને સામાન્ય રીતે જોવામાં આવે તો નાની ઉંમરના બાળકો કહી શકાય કારણ કે વીસ એકવીસ વર્ષના બંને આરોપી પચીસ વર્ષ આજથી નીચેની ઉંમરના છે અને પ્રેમ સંબંધ સમજી અને જે ભૂલો કરે છે તેને કાયદાનું ભાન થઈ જાય એવા ચુકાદાઓ છે કાયદાની દ્રષ્ટિએ અઢાર વર્ષથી નાની કોઈ પણ દીકરી કોઈ પણ જાતની શરીર સંબંધ કે સહમતી આપવા માટે સક્ષમ મનાતી નથી કદાચ એમાં બે દિવસ પણ ખૂબતા હોય તો પણ આરોપીને મિનિમમ વીસ વર્ષની સજાની જોગવાઈ છે એટલે આ માટે લોકજાગૃતિ પણ જરૂરી છે